સંજેલી તાલુકા સેવા સદન ખાતે તાલુકા સંજેલીની જે 9માંથી 7 ગ્રામ પંચાયતોની મતગણતરી પૂર્ણ થઈ. આ તારીખ 25/6/2025 બુધવારના રોજ સાંજે 9 કલાક સુધીમાં જે કહી શકાય કે 9માંથી 7 ગ્રામ પંચાયતની મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. આજરોજ સંજેલી તાલુકાના સેવા સદન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને સવારથી જ જે તાલુકાની 9 ગ્રામ પંચાયતના સરપંચ પદના અને સભ્યપદના જે ઉમેદવારના સમર્થકોની ભીડ જે છે તાલુકા સેવા સદન ખાતે ઉમટી પડી હતી અને સંજેલી તાલુકાની 9 ગ્રામ પંચાયતોના સરપંચ અને સભ્યોની આજ રોજ મતગણતરી પ્રક્રિયા કરાતા તેમના સમર્થકો મોટી સંખ્યામાં આવી ચૂક્યા હતા અને મતગણતરી પ્રક્રિયા તાલુકા સેવા સદન ખાતે કરવાનું હોય અને કર્મચારી અને તેમજ પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બાબત બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વિજેતા ઉમેદવારો તેમના સમર્થકો દ્વારા ડીજેના તાલે ઢોલ નગારા સાથે પોતાના વિસ્તારમાં ફૂલ હાર પહેરાવી અભિનંદન પાઠવી અને લઈ જતા જોવા મળ્યા હતા. હાલ 2 ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી છે અને હાલ 2 ગ્રામ પંચાયતોની જે મતગણતરી પ્રક્રિયા બાકી છે અને 7 જેટલી ગ્રામ પંચાયતોની મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે.